હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે હું તમને બતાવીશ કે બનાસકાંઠામાં મગફળી કેવી થાય છે એ, બરોબર? તો આપણે જઈએ ત્યાં. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે હવે જઈશું. તમે જોઈ શકો છો, આપણે મગફળીના ખેતરમાં આવી ગયા છીએ. જુઓ, આ અમારો ઝોપો છે, કેમ કે રાખવો પડે, ના રાખે તો ગાય ભેંસ પણ ખાઈ શકે છે. તો આપણે હવે જઈશું ખેતરમાં. તો આપણે હવે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. વાડી જો, નજારો જુઓ, ખાલી તમે નજારો જુઓ, નજારો જુઓ. બનાસકાંઠાની લીલી વાડી કહેવાય આને. અને હું તમને બતાવીશ કે મગફળી બનાસકાંઠામાં કેવી થાય છે. તો આપણે જોઈશું હવે કે આમાં મગફળી કેવી બેસી છે એ. તો આપણે હવે જોઈએ. અને પહેલાં કે આમાં મગફળીમાં ખોળ ના હોવું જોઈએ, કેમ કે એના લીધે મગફળી ઉત્પાદન ઓછું આપી શકે છે. તો આપણે હવે વીડિયો આપણે હવે જોઈશું કે મગફળી કેવી બેસી છે. તો આટલામાં તો તમે જોઈ શકો છો સૂકું છે એટલે ઉખડશે નહીં. તો આપણે આગળ જઈએ. આટલામાં તમે જોઈ શકો છો નેદમણ પણ બહુ છે. તો હવે આ બધું આટલામાં સૂકું છે. કાલે પાણી પણ પાવાનું છે, કેમ કે કાલે દવા નાખવાની છે નેદમણની. તમે મેં પહેલાં બતાવી દીધું નેદમણ. તો હવે હું તમને બતાવું કે મગફળી કેવી બેસી છે. તમે હવે મગફળી તમને હું બતાવું, તમે જોઈ શકો છો. આટલામાં સૂકું છે એટલે નહીં ઉખડે. આટલામાં જોઈ લઈએ. તમે વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું તમારા માટે આટલી મહેનત કરું છું, તમે આમાં નથી. થોડી બગાડવાળી ઉખડતી નથી, કેમ કે બટાઈ જાય છે. આટલામાં સૂકું છે એટલે આગળ જવું પડશે. તો આપણે આગળ જઈએ મિત્રો. તમે જોઈ શકો છો આટલામાં હવે ડોકો ઉખાડીને જોઈએ.
હા, હવે આમાં ઉખડશે, કેમ કે આમાં સૂકું છે. મિત્રો, આપણે હવે જોઈશું, તમને હું બતાવું કે મગફળી કેવી બેસી છે એ જોઈ શકો છો, કેવી બેસી છે. અને હવે તમે એ તો જોઈ લીધું કે બનાસકાંઠામાં મગફળી સારી થાય છે, તો એ પણ તમે કહી દો કે આમાં મગફળી કેટલી થતી હશે. પંદર વીઘા જમીન છે, એમાં તમે અંદાજ મારી શકો છો તો કેટલી બોરી કેટલી બોરી થશે. તો મિત્રો, તમે કમેન્ટમાં મારી શકો કે આટલી બોરી થાય, જે થાય તમે કહી શકો છો મને. તો બીજો વિડીયો કાલે મારો આવવાનો છે, જે તમે જોઈ શકો છો આ ખોળ બહુ છે, એમાં દવા નાખવી પડશે બાળવા માટે. તો આપણે કાલે નાખીશું, તો કાલે દવા નાખતી વખતે પણ વિડીયો બનાવીશ. તો વિડીયોમાં આટલું જ કહીશ. તો તમે જોઈ શકો છો, આ નજારો જોઈ લો. તો મિત્રો, હવે વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. હું પણ તમારી જેમ આગળ વધી શકું.
अभी मजा आएगा ना।
જય માતાજી.